આગામી સમયમાં બે હજાર પચીસના વર્ષની શરૂઆત થવા જઈ રહી છે. કહેવાય છે કે વર્ષ બદલાય એટલે લોકોને ઉત્સુકતા રહે કે તેમનો આવનાર સમય કેવો રહેવાનો છે, ધન લાભ થશે કે પછી ધનહાનિ, કઈ કઈ બાબતોનું રાખવું ધ્યાન. ત્યારે આપને એ જણાવી દઈએ કે આ વર્ષે ત્રણ મોટા ગ્રહો રાહુ, ગુરુ અને શનિ જે રાશિ પરિવર્તન કરશે અને તેના જ કારણે દરેક રાશિના જાતકોને તેની અલગ અલગ અસર જોવા મળશે. તો આવો આજે જાણીએ કે તુલા અને વૃશ્ચિક રાશિના લોકો માટે નવું વર્ષ કેવું રહેશે.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, બે હજાર પચીસની શરૂઆત થાય છે ત્યારે દરેક લોકોને મનમાં એક પ્રશ્ન ઉદ્ભવિત થાય કે શાસ્ત્રીજી, નવ વર્ષ અમારું કેવું જશે? તો જ્યારે નવા વર્ષની અંદર દરેકના લોકોમાં પ્રશ્ન ઉદ્ભવિત થાય ત્યારે એના માટે જ્યોતિષ શાસ્ત્રની મદદ લઈને આપણે નવા વર્ષની અંદર કયા સમયમાં તમને કેવો થશે લાભ અને ક્યારે થશે નુકસાન તે સંપૂર્ણ જાણકારી અમે કાર્યક્રમના માધ્યમથી આપીએ છીએ. આની પહેલાં પણ આગળ મેષ રાશિથી માંડી અને કન્યા રાશિ સુધીનું આપણે રાશિ ભવિષ્ય Bhakti Sandesh કાર્યક્રમમાં જણાવી દીધું હતું. હવે આજે હું તમને બીજી બે રાશિની જાણકારી આપીશ, કેમ કે આપણે જે કંઈ રાશિની જાણકારી આપીએ છીએ બહુ ડીપમાં આપવી છે, એટલે એને આપણે અલગ અલગ દિવસોમાં એને રાશિનું પ્રિડિક્શન કહીએ છીએ. પણ આજે આપણે વાત કરવી છે તુલા રાશિ અને સાથે વૃશ્ચિક રાશિ માટે કેવું રહેશે બે હજાર પચીસનું વર્ષ. દર્શક મિત્રો, શરૂઆત કરીએ તુલા રાશિથી. રાશિ ચક્રની સાતમી રાશિ છે જેનું નામ છે તુલા રાશિ. તુલા રાશિના બે અક્ષર ર અને ત અક્ષર. તુલા રાશિ માટે બે હજાર પચીસ સારું જવાનું છે, પરંતુ અત્યારે નહીં, પણ મે મહિના બાદ આર્થિક લાભ સારા જોવા મળવા જોવા મળશે તમને. મતલબ મે મહિના સુધીનો સમય જે છે જેમાં તુલા રાશિ માટે થોડી દોડધામનો વિષય બનશે. પૈસા માટે થઈ મહેનત વધારે કરવી પડશે, ધન કમાવા માટે વધારે પુરુષાર્થ કરવું પડશે, ઊંઘ ઓછી મળે અને કામ ઝાઝું કરવું પડશે. પરંતુ બે હજાર પચીસમાં ફાયદો તમને જોવા મળશે, પણ એ ફાયદો તમને મે મહિના બાદ તમને વિશેષ ફાયદો થવાનો છે. કઈ બાબતનું ધ્યાન રાખવાનું છે?
તમારે ખાસ કરીને વાહન ચલાવતા હોવ અને બહુ ફાસ્ટ ચલાવવાની ટેવ હોય તો થોડું તમારે ધ્યાન રાખવાનું છે, પડવા વાગવાથી સાવધાન. પણ આર્થિક લાભ તમારે જે કંઈ ફાયદા થવાના છે, ચાહે વ્યવસાય હોય કે નોકરી કરતા હોય, તો પૈસે ટકે, કેમ કે આ દુનિયામાં સૌથી વધારે ધનની અપેક્ષા માટે લોકો ખાસ કરીને રાશિ ભવિષ્ય જોતા હોય કે પૈસે ટકે ફાયદો કેટલો, કેમ કે ધન સારું તો એ વર્ષ સારું જ જાય ને. તો અહીંયા તુલા રાશિ માટે પૈસા ધન વિશેષ મળશે, પણ મે મહિના બાદ મળશે. કેમ કે આઠમે ગુરુ છે, પાંચમે શનિ છે અને છઠ્ઠે રાહુ છે અત્યારે હાલ. પછી મે મહિના બાદ ગ્રહોની રાશિ પરિવર્તન થવાનું છે, કેમ કે આ બે હજાર પચીસમાં ત્રણ ગ્રહોનું રાશિ પરિવર્તન થવાનું છે મે મહિના, માર્ચ મહિનાથી માંડીને મે મહિના સુધીમાં, જેમાં શનિ મહારાજ ઓગણત્રીસ માર્ચે શનિ મહારાજ બદલાય છે, અઢી વર્ષે રાશિ પરિવર્તન કરે છે. પછી રાહુદેવ અને દેવગુરુ બૃહસ્પતિ પણ મે મહિનામાં રાશિ પરિવર્તન કરે છે. મતલબ એકંદરે જોવા જાય તો અહીંયા તુલા રાશિ માટે મે મહિના બાદ સમય સારો જોવા મળશે. સામાજિક ક્ષેત્રે સમાજમાં માન પ્રતિષ્ઠાનો વધારો થાય, સમાજમાં લોકો તમને તમારી વાહવાહ કરે. વિદેશ જવાનું કદાચ ઘણા સમયથી વિચારી રહ્યા હોય તો આ બે હજાર પચીસમાં રસ્તા ઘણા ખુલવાના છે. જે લોકોના લગ્ન નથી થયા અને લગ્નથી જે લોકો વંચિત છે તે લોકોને પણ મે મહિના બાદનો સમય એકંદરે સારો જોવા મળી શકે. માર્ચ મહિના બાદ જે લોકોના લગ્ન થઈ ગયા છે એ લોકોએ માર્ચ મહિના બાદ દાંપત્ય જીવનમાં ધ્યાન રાખવાનું છે. પતિ પત્ની વચ્ચે અણબનાવ ના થાય એનું ધ્યાન રાખવાનું, પરંતુ બને ત્યાં સુધી ઘરની અંદર બખારો ન કરવો, ઘરની અંદર પત્નીનું માન સન્માન રાખવું, પત્નીની વાતોને થોડી માનવી. મે મહિના બાદ તમારા ક્યાંક પૈસા ભરાયા હોય અથવા ઉઘરાણી લેવાની હોય તો એક એકંદરે એના પણ રસ્તા ખોલ ખુલવાના છે. તમારે મે મહિના બાદ ધ્યાન શું રાખવાનું છે? ધનનું આગમન થવાનું છે, પણ ધનને ધન કોઈ લઈ ના જાય એનું ધ્યાન રાખવાનું છે. પૈસા તો આવશે, કેમ કે વર્ષ સારું છે, ગ્રહો સારા છે, તો ધનનું આગમન થશે, પણ તમારા ધન કોઈ લઈ ના જાય, ખોટી કોઈ વ્યક્તિની લાલચમાં કે કોઈની વાતોમાં ન આવવું અને ધનને સદુપયોગ કરવો. વધારે લાલચના કારણથી ખોટી જગ્યા ઉપર રૂપિયા ન નાખવા, નહીં તો કોઈ તમારું ધન લઈ જાય. પણ બને ત્યાં સુધી, કેમ કે રાહુ મહારાજ મે મહિના બાદ રાહુ મહારાજ થોડાક વિપરીત થવાના છે, પણ જો તમે તમારા ધનનો બચાવ કરીને એનો સારી રીતે યોગ્ય રીતે સંગ્રહ કરશો તો વર્ષમાં તમને વાંધો નહીં આવે. આ વર્ષની અંદર પ્રમોશનના યોગ સારા બનશે. જવાબદારીઓ તમને વિશેષ તમારા કામકાજ, કામની જવાબદારી વધશે, કામનો લોડ વધશે, પણ એકંદરે વર્ષ તમને સારો લાભ આપશે. વ્યવસાયમાં જૂના કેસ ચાલતા હોય તો એપ્રિલથી મે મહિનામાં એનું સમાધાન થવાનો ચાન્સ મળે તો સમાધાન ચોક્કસ કરવું. ઉજાગરા ઓછા કરવા, કામ ઉપર ધ્યાન આપવું, સંતાનોના આરોગ્યનું ધ્યાન રાખવાનું, સંતાનોની ચિંતા તમને સતાવે. વિદ્યાર્થીઓ માટે પણ એકંદરે આ વર્ષ સારું છે. પરદેશથી કોઈ સગા સંબંધી હોય તો સારો સહયોગ તમને આ વર્ષમાં મળી શકે. મહિલાઓ માટે પણ આ વર્ષ એકંદરે ફાયદાકારક છે. નોકરી કરતા મહિલાઓ માટે આ વર્ષની અંદર એકંદરે માર્ચથી જૂનનો સમય, માર્ચ મહિનાથી જૂન મહિનો જૂનનો સમય શુભ રહે. પરિવારમાં બને ત્યાં સુધી મોટું મન રાખવું, આરોગ્યનું ધ્યાન રાખવાનું અને લાંબી મુસાફરીના યોગ બની શકે. શક્ય હોય તો શનિ મહારાજનો ઓરિજિનલ નીલમ રત્ન જે છે, નેચરલ બ્લુ સફાયર નીલમ રત્ન વચ્ચેની આંગળીમાં ધારણ કરજો, આ વર્ષ તમારું સારું રહેશે. વાત કરીએ વૃશ્ચિક રાશિ. હવે આઠમા નંબરની રાશિ જે છે જેનું નામ છે રાશિ વૃશ્ચિક. મેષ વૃશ્ચિક કયો ભૌમો, અને વૃશ્ચિક રાશિના સ્વામી છે બે અક્ષર ન અને ય અક્ષર. તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આ વર્ષની અંદર કઈ બાબતનું ધ્યાન રાખવાનું છે? નુકસાનીથી સાવધાન. કેમ કે તમારી પાસે જે કંઈ ધન હોય એ ધનનું કોઈ નુકસાન ના આવે, મતલબ ખોટું કોઈ જગ્યા ઉપર રોકાણ ન કરતા કે જેના કારણથી પછી તમારા પૈસા ભરાઈ જાય. મતલબ નુકસાનીથી સાવધાન રહેવાની જરૂર છે. પણ આ વર્ષમાં તમને જોવા જાય તો પત્નીનો સહકાર, પત્નીનો પ્રેમ વિશેષ મળે, રાજ સન્માન, સમાજમાં માન પ્રતિષ્ઠા સારું મળે. ખાસ કરીને તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવાનું? ખાસ જમીન, મકાન, વાહન કંઈ પણ વસ્તુ લેવું હોય તો બને ત્યાં સુધી કાળજીપૂર્વક લેવું, કેમ કે કોઈ જૂની વસ્તુ અથવા કોઈ જેનો યોગ્ય ખરીદી કરતાં વધારે પૈસામાં તમને એ વસ્તુ તમારા ઘરમાં ના આવી જાય અથવા તમે છેતરાઈ ના જાઓ તે બાબતનું ધ્યાન રાખવાનું છે. મોસાળથી હા લાભ મળે. કદાચ મામા સાથે સંબંધ સારા હોય તો મામાનો સહયોગ તમારે લેવો, એ તમને સારો લાભ આપી શકે. પરદેશથી પણ એકંદરે સારા સમાચાર મળી શકે. મૂડી રોકાણ કરવું હોય તો થોડું વિચારીને આ વર્ષમાં કરવાનું. બીજાને મદદ કરવાની ભાવના ઓછી રાખજો, કેમ કે બીજાને મદદ કરવાની ભાવનામાં તમારી શાંતિ ખોરવાઈ ના જાય તેનું ધ્યાન રાખવાની જરૂરિયાત છે.
માર્ચ સુધી તમારે શરૂઆતના સમયમાં આવકનો સ્ત્રોત એકંદરે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ મહિનો એકંદરે તમારા માટે આર્થિક રીતે સારો બને. જૂની બચત કરેલી હોય એ ફાયદાકારક અત્યારે રહે. એપ્રિલ મહિનાથી ઓગસ્ટ મહિનામાં એપ્રિલ મહિનાથી ઓગસ્ટ મહિનામાં થોડી વધારે મુશ્કેલી, આખા વર્ષમાં જે મુશ્કેલીનો સમય હશે એપ્રિલથી ઓગસ્ટ મહિના સુધીમાં તમને મુશ્કેલી આવી શકે છે. સામાજિક ક્ષેત્રે સમાજમાં લોકો તમને માન પ્રતિષ્ઠા આપે, તમારી ઇજ્જત કરે, સોસાયટી હોય ત્યાં પણ માન સન્માન વધે. જે લોકોના લગ્ન નથી થાય એ લોકોને પણ આ વર્ષની અંદર વૃશ્ચિક રાશિવાળા વ્યક્તિઓને જીવનસાથીનું પ્રેમ અને જીવનસાથીની પ્રાપ્તિ પણ થઈ શકે છે. સાથે સાથે એવું કહેવાય છે કે માર્ચથી જુલાઈ મહિનામાં માર્ચ મહિનાથી જુલાઈ મહિનામાં કોઈ પણ જાતનો ઝઘડો નાના મોટો થાય તો બને ત્યાં સુધી એનાથી દૂર રહેવાનો પ્રયત્ન કરજો. ગરમીના રોગોથી બચતા રહેવાની જરૂર છે. વિદ્યાર્થી માટે પણ એકંદરે આ વર્ષની અંદર ભણતરમાં થોડું ધ્યાન રાખવાનું છે અને ભણતરમાં થોડું ધન ખર્ચાય પણ ગભરાવાની જરૂર નથી, પણ ભણતરની સાથે અભ્યાસ પણ, ધનની સાથે અભ્યાસ, માતા પિતા જે કંઈ ધન ખર્ચે તમારી પાછળ તો તમારે તમારો સમયનો ઉપયોગ હરવા ફરવામાં અથવા વિવાદમાં કે ઝઘડામાં ન ગાળવો, બને ત્યાં સુધી તમારો સમય અભ્યાસનું વાંચન માટે તમારે ફાળવવો. બહેનો માટે પણ આ વર્ષ એકંદરે સારું છે, થોડું ખરાબ પણ છે. મતલબ એવું કહેવાય કે આ વર્ષ કભી ખુશી કભી ગમ જેવું છે, મતલબ થોડું સારું ને થોડું ખરાબ રહી શકે, પરંતુ એકંદરે માર્ચ સુધીનો સમય જે છે બહેનોને એકંદરે સારો આર્થિક લાભ જોવા મળી શકે અને ત્યાર પછી જે સમય આવે એમાં શાંતિ અને ધીરજ રાખવાની જરૂર છે. થોડી શાંતિ રાખવાની અને કોઈ પણ કામ કરો ઉતાવળથી ન કરતા, બને ત્યાં સુધી વિવાદોમાં બને ન પડવું એ તમારા માટે હિતાવહ રહેશે. બીજા વ્યક્તિની ચિંતાઓને તમે મતલબ એ ચિંતા તમારા ઘરમાં લઈને તમારી અશાંતિ ના ખોરવાય તેનું ધ્યાન, મતલબ બીજાની બહુ ચિંતા ન કરવી, તમારે તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખવું. પરદેશ ગમનના પણ એકંદરે બહેનોને યોગ પણ સારા અહીંયા બને છે. ખાસ કરીને ઉપાય શું કરવા? વૃશ્ચિક રાશિના જે લોકો હોય એ લોકોએ ગુરુવારના દિવસે ગુરુવારના દિવસે એક કિલો ખજૂર લેવાની, માથા ઉપરથી ત્રણ વખત ઉતાર કરીને પીપળના વૃક્ષની નીચે જઈને તમારે મૂકવાનું, કીડીને ખવડાવવાનું. અને આવું તમારે શક્ય હોય તો ત્રણ ગુરુવાર અથવા બાર ગુરુવાર તમારે કરવાનું છે. વિશેષમાં રત્ન પહેરવો હોય તો વૃશ્ચિક રાશિના જાતકો આ વર્ષને સુંદર બનાવવા માટે પહેલી આંગળીમાં ગુરુનો રત્ન ધારણ કરવો. નેચરલ યલો સફાયર પોખરાજ નામનો રત્ન જે ઓરિજિનલ હોય એને સિદ્ધ કરાવી અને પહેલી આંગળીમાં ધારણ કરશો તો એકંદરે આ વર્ષમાં તમને સારો લાભ પણ જોવા મળશે. તો દર્શક મિત્રો, આ હતું તુલા રાશિ અને વૃશ્ચિક રાશિનું રાશિ ભવિષ્ય. અને આવતીકાલે Bhakti Sandesh કાર્યક્રમમાં આગળની બે રાશિની જાણકારી આપીશ.
ધન અને મકર રાશિની. તો દર્શક મિત્રો, Bhakti Sandesh કાર્યક્રમ એ તમારો પોતાનો કાર્યક્રમ છે. આ કાર્યક્રમને તમે બધા બહુ સારી રીતે અને સુંદર રીતે જુઓ છો ને અમને સહયોગ કરો છો. સદૈવ આ કાર્યક્રમ આપ નિહાળતા રહેજો. હવે તમે મને આપી દો રજા. જય.